માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. સવારે આપણે વહેલા નાહી ધોઈને તૈયાર થઈને ઉઠીને હવે ચાલીએ છીએ આપણે રિલાયન્સ નોકરી ઉપર, જોબ ઉપર. વૈભવ કોક રોજ માગે કે રોજના માટે લાવવું. એ બધા માટે હું લાવવાનું કે હતું? ચિયું બતક? તો એને શું કરવાનું? તું તો રોજ એવું બધું માગે, ચોકલેટ લાવજો ને બતક લાવજો ને એવું રોજનું માગે. રોજ લાવવાનું? હા, તારું લાવવાનું? હું લાવવાનું? બીજું? કિટકેટ. અને બતકનું શું કરે તું? રમવા. રોજ એવું કહે કે પપ્પા આ લાવજો ને પેલું લાવજો ને બતક લાવજો ને સાયકલ લેવી, બતક લાવજો. કરે યાર, લાવી આલવું પડે છે કે આપણે એના હતા ને આપણી પરિસ્થિતિ એવી હતી તો આપણા પપ્પા પાસે જ્યારે મમ્મી પપ્પા માગતા હતા ત્યારે મમ્મી પપ્પા બિચારો ના કહેતો હતો. પણ આપણે એટલા કેપેબલ તો થોડા છીએ કે આપણો જે છોકરો છે કે આપણે જે સમય જોયો ને એ સમય છોકરો જોવાનો ના આવે. છોકરાઓ કોઈ બી માગે તો એ વસ્તુ તમે લઈ આવજો. હું વૈભવનું ગમે તે કરી લેતો આવીશ. સાયકલ બી એને બર્થડે આવે જ છે બીજા મહિનામાં, એટલે લાવવાની છે આપણે. એનો તમને બ્લોગ બતાવીશું આપણે સાયકલ લાવે એવું. બતક તો અત્યારે લેતા આવીએ તાનું કેવું. ઓકે મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ.